કાલે એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું કાલના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. કાલે શ્રાવણ મહિનાના વદ પક્ષની ચતુર્દશીની તિથિ છે. કાલે આખો દિવસ ચંદ્રમા અશ્લેષા નક્ષત્રમાં રહેશે. કાલે પરિયોગ છે અને વિષ્ટિકરણ છે. કાલે આખો દિવસ ચંદ્રમા કર્ક રાશિમાં રહેશે. કાલે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. કાલે રાહુકાળનો સમય સવારે નવ વાગ્યાથી સવારે દસ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. કાલે દિશાશૂલ પશ્ચિમ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. કાલે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને કાલે આખો દિવસ ચંદ્રમા અશ્લેષા નક્ષત્રમાં રહેવાના છે. આ એક ઉગ્ર નક્ષત્ર હોય છે, તેથી કાલનો આખો દિવસ બધી રાશિ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ.